નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો સુરત મહીધરપુરા ડાંગી શેરી વિસ્તારની ઘટના. વહેલી સવારે પતિએ પત્નીની હત્યા કરી દીધી. પતિ સંદીપ શર્માએ પત્ની ખુશ્બુની હત્યા કર્યા બાદ પોતે આત્મહત્યાનો પ્રયાસ કર્યો. હાલ પતિને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. બીજી તરફ મહીધરપુરા પોલીસે સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરી. ઘરકંકાસના કારણે પતિ પત્ની વચ્ચે માથાકૂટ થતાં આ માથાકૂટ હત્યામાં પરિણમી હોવાની વિગતો સામે આવી.
કરી છે, શું છે હકીકત?
મહીધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડાંગી શેરીમાં રહેતા એક વ્યક્તિ, જેનું નામ રાજેશ સંદીપ શર્મા છે, એણે પોતાની પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એની હત્યા નિપજાવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે એને એના પત્ની ઉપર શંકા હતી અને છેલ્લા ઘણા સમયથી બંને વચ્ચે ઝઘડો પણ થતો હતો. આ બાબતને લઈને આજ સવારે પણ એક ઝઘડો થયો હતો, જેના ભાગરૂપે એણે પોતાની પત્ની ઉપર હુમલો કરી દીધો હતો અને આ હુમલામાં એમની પત્નીનું મૃત્યુ થયું હતું. જે બાબતે પોલીસે એફએસએલ ટીમ બોલાવી લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધેલ છે. જે આરોપી છે વ્યક્તિ, એ અત્યારે એના હાથમાં થોડીક ઈજા છે, જે બાબતે અત્યારે હોસ્પિટલમાં છે. પોલીસ અત્યારે હોસ્પિટલમાં એના ત્યાં હાજર પણ છે અને આગળની કાર્યવાહી કરી રહેલ છે.
ઝઘડા બાબતે પોલીસ સ્ટેશન આવ્યા હતા?
આ સમગ્ર બનાવમાં અત્યાર સુધી જે માહિતી છે એમાં અત્યાર સુધી એણે આવીને એના પત્નીએ કે પતિએ કોઈ દી આ બાબતે ઝઘડો થયો છે ફેમિલીમાં અને આ બાજુ પોલીસ સ્ટેશન બાજુ આવવાનું એ લોકોને અથવા પોલીસ સ્ટેશનમાં કોઈને ઇન્ફોર્મ કરવાની કોઈ બાબત સામે આવી નથી. તે છતાં અમે કન્ફર્મ કરીએ છીએ, કેમ કે અત્યારે જે વાત આવે છે એને અમારે બીજા વિટનેસ અને જે એવિડન્સ છે એના સાથે સરખાવી અને આગળની કાર્યવાહી કરવાની છે.